Hello friends, feel herbal by Khyati આપનું સ્વાગત છે. આ તમે જે જોઈ રહ્યા છો એ આપણે અત્યારના શિયાળો ચાલી રહ્યો છે, એટલે skin આપણી બહુ જ ડ્રાય થઈ જતી હોય છે. તો આપણે મોઇશ્ચરાઇઝરને બધું તો લગાડીએ છીએ, પણ તો પણ skin માં કાળાશ આવી જતી હોય છે. તો અત્યારે હવે વિન્ટરમાં જ મેક્સિમમ આપણે પ્રસંગો આવતા હોય, કોઈ જગ્યાએ લગ્નમાં જવાનું હોય, કોઈ પ્રસંગમાં જવાનું હોય, તો એ કાળાશ પછી આપણે મજા નથી આવતી skin માં. તો તમે આ જે હું આજે ફેસ પેક બતાવું ને, એ તમે બનાવીને આરામથી આખું વિન્ટર સાચવીને રાખી શકો છો. અને પછી તમે એને લગાડીને જ્યાં પણ જવું હોય કોઈ પ્રસંગમાં કે એમાં આરામથી એને અડધો કલાક પહેલાં લગાડીને તમે તમારા ફેસને એકદમ ક્લીન અને ક્લિયર કરી શકો છો વિધાઉટ એની ફેશિયલ. તો તમે આ પેક એક વખત બનાવીને 6 મહિના સુધી સ્ટોર કરી શકશો આરામથી. તો હું હવે બતાવું છું કે આની અંદર મેં શું મિક્સ કર્યું છે. અને તમે કોઈ પણ skin ટાઈપ હોય, ઓઇલી હોય, ડ્રાય હોય કે કોમ્બિનેશન હોય, તમે આને યુઝ કરી શકો છો. ઓઇલી હોય એ અત્યારે ડ્રાયનેસ તો પણ આવી જ જતી હોય, તો એને આ પેકની અંદર જ્યારે મિક્સ કરો ત્યારે ગુલાબજળ સાથે કરવાનું. જો તમારી ડ્રાય skin હોય તો દૂધ અને મલાઈ સાથે, અથવા કોઈ પણ તમે મિક્સ કરો છો, કોઈ પણ ઓઇલ, ગ્રેપસીડ ઓઇલ છે, બદામનું તેલ છે, એ કોઈ પણ વસ્તુ તમે પેકમાં મિક્સ કરી શકો છો. અને કોમ્બિનેશન હોય તો મિલ્ક અથવા તો રોઝ વોટરથી તમે બનાવી શકો છો. તો હવે હું તમને બતાવું છું કે આની અંદર આપણે શું શું મિક્સ કર્યું છે. અહીંયા ફેસ પેકનું પ્રીમિક્સ બનાવવા માટે મેં પહેલાં લીધું છે 2 ચમચી જેવો સેન્ડલવુડ પાવડર, એટલે કે ચંદનનો પાવડર લીધો છે મેં. ચંદનનો પાવડર ઠંડક તો આપે જ છે અને skin ને એકદમ સ્મૂથ પણ કરે છે અને પોર્સ જે ઓપન થઈ ગયા એને પણ રિડ્યુસ કરે છે. એટલે એ આપણે 2થી 3 ચમચી જેવું લઈ શકો છો તમે. હવે હું આ જે માપ કહું છું એ પ્રમાણે તમે વધતું ઓછું કરી શકો છો. એટલે સેન્ડલવુડ પાવડર મેં એટલો લીધો છે. હવે અત્યારે વિન્ટરમાં skin તમારી એકદમ ડ્રાય થઈ જાય, તો એના માટે એવી વસ્તુ લેવાની હોય આપણે કે જે તમારા skin માં મોઇશ્ચર કરે. એટલે હવે હું એના માટે લઉં છું જાસૂદના ફૂલનો પાવડર છે. જાસૂદના ફૂલનો જે પાવડર છે એ તમારી skin ને એકદમ સ્મૂથ કરે છે અને એકદમ ગ્લોઈંગ પણ બનાવશે અને એનાથી તમારી skin જરા પણ ખેંચાશે નહીં. એટલે 2 ચમચી જેવું હું જાસૂદના ફૂલનો પાવડર લીધો છે. 2 ચમચી મેં સેન્ડલવુડ લીધો હતો, 2 ચમચી હું આ લઉં છું. હવે એ તમારી skin માં જે પણ એકદમ ડ્રાય skin થઈ જાય એના માટે આ જાસૂદના ફૂલનો પાવડર બહુ જ સારો છે. એને જેને કહેવાય નેચરલ બોટોક્સનું કામ કરે છે. જે ખબર છે બધા બોટોક્સ ટ્રીટમેન્ટ કરાવે છે skin માં, એ આપણે આ જાસૂદનો પાવડર એના માટે ખાસ એમાં એ ગુણ રહેલા છે કે એ તમને એટલી ઇફેક્ટ આપે છે. હવે એના પછી હું આ ઘરમાં જ બનાવેલો મારો રોઝ પેટલ પાવડર છે, એટલે ગુલાબની પાંદડીઓનો પાવડર છે, એ હું 2 ચમચી લઉં છું. એ પણ તમારી skin ને ઠંડક આપશે અને તમારી skin માં એકદમથી ડ્રાય થઈ ગઈ હોય એને સ્મૂથ કરશે. એ તમારી સ્કિનમાં કોઈ પણ પિગમેન્ટેશન હોય, આ છે તે છે, બધી જ વસ્તુ તમારી ઓછી કરશે અને ખીલના કારણે તમારે રેશિસ પડી ગયા હોય તો પણ એને દૂર કરશે. હવે આપણે એ લીધું છે. અહીંયા હવે હું છે ને 2 ચમચી જેવો લગભગ દૂધનો પાવડર આપણે આવે ને, તમારી પાસે જે હોય, એટલે દૂધનો પાવડર છે એ પણ તમારી સ્કિનને એકદમ મોઇશ્ચર કરશે. દૂધ તો આપણે નાખશું જ, પણ એની સાથે આ પાવડર પણ નાખો ને તો એના કારણે પણ એકદમ skin તમારી લાઇટન અને વ્હાઇટન થઈ જશે અને સ્કિનને એકદમથી ડ્રાય સ્કિનને એકદમથી મોઇશ્ચર કરશે. એટલે 2-1 ચમચી જેવું એ નાખ્યું છે. હવે આપણે એને જો તમને વધારે સ્કિનમાં પ્રોબ્લેમ હોય કે એવું હોય તો તમે આની અંદર પેલું નાખી શકો છો લીમડાનો પાવડર. પણ આ આપણે વિન્ટર સ્પેશિયલ બનાવીએ છીએ એટલે જે skin ડ્રાય થઈ જતી હોય ને ખાસ એના માટેનો જ આ પાવડર બનાવ્યો છે. હવે આ પાવડર તમે જ્યારે બી યુઝ કરો ત્યારે જેટલું જોઈતું એટલું વાટકીમાં લઈ એને દૂધમાં, અને બહુ જ ડ્રાય હોય જેની ખબર છે ઓવર ડ્રાય થઈ જતી હોય એ દૂધની સાથે થોડી મલાઈ પણ મિક્સ કરીને લગાડી શકે છે. લગભગ ચોખ્ખી skin ઉપર તમારે લગભગ એને 15એક મિનિટ જેવું રાખવાનું છે અને પછી તમારે એને વોશ કરી નાખવાનું છે. હવે આ તમે વીકમાં 2થી 3 વખત આ પેક યુઝ કરશો ને એ સ્કિનમાં ડ્રાયનેસ નહીં આવે. હજી તમારે આની અંદર જો વધારે પડતું મોઇશ્ચર જોતું હોય તો તમને બદામનું તેલ છે અડધી ચમચી, વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે મેડિકલ સ્ટોરમાં, તમે એ પણ એક નાખી શકો છો. પછી તમે એ ના હોય તો તમે તલનું તેલ 1 ચમચી અથવા તો તમે કોકોનટ ઓઇલ જેને ફાવતું હોય એ 1 ચમચી નાખી શકો છો પેક બનાવો ત્યારે, અને પછી તમે એને સ્કિનમાં લગાડી શકો છો. એટલે આવી રીતનું તમે છે ને પ્રીમિક્સ બનાવીને ફેસ પેક માટે પણ, જેમ આપણે બધા બનાવતા ને મહેંદીનો પ્રીમિક્સ ને આ ને તેને, એવી રીતના તમે આવી રીતના ફેસ પેક ઘરે બનાવીને પણ આવી રીતના મૂકી રાખો તો તમે આરામથી આખું વિન્ટર આને યુઝ કરી શકો છો. જેટલું જોઈએ એટલું તમે 1 સ્પૂન કે એવું લઈ અને તમે એની અંદર દૂધ કે મલાઈ કે એવું નાખીને તમે, કે એલોવેરા જેલ છે પ્લાન્ટ બેઝ, એ પણ તમે નાખી શકો છો અને તમે આરામથી લગાડી શકો છો. આને તમે બહાર જ આરામથી 6 એક મહિના સ્ટોર કરી શકો છો કાચની બોટલમાં કે એમાં. એટલે તમારે એક વખત બનાવો અને તમે ઘડી ઘડી એનો યુઝ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.